નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. હું જીતેન્દ્ર પટેલ સીધી વાતમાં આપનું સ્વાગત છે. આજે મારે સીધી વાત કરવી છે રખડતા ઢોરો અંગે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. કૃષિની સાથે સાથે પશુપાલન પણ એક વ્યવસાય તરીકે સ્વીકારાયો છે અને એ વ્યવસાય થકી આજે દેશમાં અનેક લોકો આર્થિક રીતે સંપન્ન પણ બન્યા છે. પરંતુ હવે પશુપાલનોની સાથે સાથે એક સમસ્યા પણ ઉદ્ભવી છે અને એ સમસ્યા છે રખડતા ઢોરોની. પાલતુ ઢોરો હવે રસ્તા ઉપર આવી ગયા છે. ઢોર રસ્તા પર આવવાથી અનેક સમસ્યાઓ થાય છે. જેમ કે સૌથી મોટી સમસ્યા હોય છે, ઢોર જ્યારે તોફાને ચડતા હોય છે ત્યારે જાનમાલને નુકસાન થતું હોય છે. અનેક લોકોના અવસાન થયા છે, અનેક લોકો આ ઢોરની અડફેટે આવીને ઈજાગ્રસ્ત થયા છે, અનેક લોકો કાયમી અપંગ થયા છે. બીજી સમસ્યા ઉદ્ભવતી થતી હોય છે અને એ હોય છે જાનમાલને નુકસાન. ઘણીવાર આ ઢોરો રસ્તા પર મસ્તી કરતા હોય છે ત્યારે રસ્તા પર પસાર થતા વાહનો, રસ્તાની દુકાનો, ઘર અથવા તો અન્ય મિલકતોમાં ઢોરો ઘૂસી જતા હોય છે અને નુકસાન પહોંચાડતા હોય છે. ત્રીજી સમસ્યા થાય છે અને એ સમસ્યા હોય છે ગંદકીથી, કારણ કે આવા ઢોરો ઘરના ઓટલે, દુકાને અથવા તો રસ્તા ઉપર બેસીને મળમૂત્રનો ત્યાગ કરતા હોય છે અને તેને લઈને ગંદકી ફેલાતી હોય છે. ચોથી સમસ્યા ઉદ્ભવતી હોય છે, આવા ઢોરો રસ્તામાં કચરો અને પેટીઓમાંથી કચરો ખાઈને કચરો રસ્તા પર નાખતા હોય છે અને ફેલાતી હોય છે ગંદકી. આ થઈ સમસ્યાઓ. પણ ઢોરો રખડતા કેમ હોય છે એ સૌથી મોટો સવાલ છે અને મારે સીધી વાત કરવી છે એ અંગે. કોઈ પણ ઢોર ક્યારે સીધું રસ્તા પર આવી જતું નથી હોતું અને મોટે ભાગે રસ્તા પર રખડતા ઢોરોમાં આપ જોઈ રહ્યા છો તે રીતે ગાયો એટલે કે ગૌવંશ હોય છે, એમાં આખલાઓના પણ સમાવેશ થતો હોય છે, ગાયોનો પણ સમાવેશ થતો હોય છે અને ક્યાંક રખડતી ભેંસો જોવા મળે છે. જોકે મોટા ભાગે ભેંસો રખડતી બહુ ઓછી જોવા મળતી હોય છે, પણ ગાય એટલે કે ગૌવંશ બહુ રખડતું દેખવા મળે છે. બીજી, જ્યારે ચોમાસું આવતું હોય છે અથવા તો એવા દિવસો આવતા હોય છે ત્યારે અન્ય ઢોરો એટલે કે જેવા કે ગધેડાઓ અને અન્ય ઢોરો પણ રસ્તા પર આવતા હોય છે. પણ મોટે ભાગે જ્યારે રખડતા ઢોરોની વાત કરવામાં આવે ત્યારે ગૌવંશને હું રસ્તે રખડતો જોઉં છું. આપણી સંસ્કૃતિમાં ખાસ કરીને હિન્દુઓ ગાયને મા માનીએ છીએ, ગૌવંશને આપણે પૂજનીય માનીએ છીએ અને આ આપણી માતૃત્વ એટલે કે આપણી ગાય માતાઓ આમ રસ્તે કેમ રખડે?
પશુપાલકો પોતાના ઘરે પશુ પાળતા હોય છે, આ પશુઓ દૂધ આપતા હોય છે અને આ પશુઓ થકી એમનું ગુજરાન પણ ચાલતું હોય છે. ક્યારેક પશુ દૂધ આપતું બંધ થઈ જાય છે તો શું આપણા ઘરમાં કોઈ વડીલ અથવા તો કોઈ વ્યક્તિ આપણને આવક આવતું બંધ થઈ જાય તો આપણે એને કાઢી તો નથી મૂકતા ને? પણ ક્યાંક સમસ્યા પશુપાલકોની પણ હોય છે. એમની પાસે ઢોરને બાંધવા પૂરતી જગ્યા નથી હોતી, ઢોરને ખવડાવવા માટે પૂરતો ચારો નથી હોતો અને આ સિમેન્ટ કોન્ક્રીટના જંગલમાં પરિણામે ઢોરને સાચવવો મુશ્કેલ પડતા ઢોર આવે એટલે દૂધ કાઢીને ઢોરને છોડી દેવામાં આવતો હોય છે. સમસ્યા જ્યારે વાત કરીએ ત્યારે તરત જ આ પશુપાલકો કહે છે કે લોકોએ અમારા ગૌચર પચાવી પડ્યા, ગૌચર પર બાંધકામ થયા એટલે અમારે ઢોરને ખુલ્લા મૂકવા પડે છે. હોઈ શકે એમની પણ સમસ્યા હોઈ શકે, કારણ કે ક્યાંક એમને પણ પોતાના ઢોર પ્રત્યે લાગણી તો હોય જ. આપણે એક નાનો અમસ્તું ઘરમાં બિલાડી અથવા તો શ્વાન પાડ્યું હોય છે, એની સાથે પણ લાગણી બંધાય છે, ત્યારે ઢોર સાથે તો લાગણી એમની હોય જ, પણ ક્યાંક મજબૂરી હશે માની લઈએ, પણ એને રખડતું છોડવું કેટલું યોગ્ય? શું બીજા વિકલ્પો ના હોઈ શકે? અને એમનું ઢોર રખડતું હોય અને એ ઢોર બીજાના જાનમાલને નુકસાન કરે એ કેટલું વ્યાજબી એ મને નથી સમજાતું. સમગ્ર રાજ્યમાં અને આપણા જિલ્લામાં પણ કેટલાક ગૌસેવકો હોય છે, એ કતલખાને જતી ગાયોને બચાવવા માટે જીવના જોખમે લડતા હોય છે. અમે ઘણીવાર સમાચારો છાપતા હોઈએ છીએ કે આ ગૌ સેવક દ્વારા આટલી ગાયોને બચાવી દેવામાં આવી, આટલા ઢોરોને કતલખાને જતા અટકાવી દેવામાં આવ્યા. ખૂબ સરાહનીય કામ છે, જીવદયાનું કામ છે, પણ અહીંયા જ એમની નજર સામે જ ઢોર રખડતું હોય અને એ કતલખાના જવા કરતાં એ ભૂંડી હાલતમાં હોય, કારણ કે કોઈ મોટું વાહન એને અડફેટે લે ત્યારે ઈજાગ્રસ્ત થતું હોય છે. ઢોર ખાવાના અભાવે પ્લાસ્ટિકનો કચરો ખાઈને પોતાનું પેટ બગાડી દેતું હોય છે અને આફડા આવીને કેટલાય ઢોરો રસ્તા પર તડપી તડપીને મરતા હોય છે. ત્યારે આ ગૌસેવકોને આ ગાયોની દુર્દશા નહીં દેખાતી હોય? શું એમને નહીં દેખાતું હોય કે આ રસ્તે રખડતી ગાયો ક્યાંક તોફાને ચડે છે અને કોકના દીકરાને, કોકની માને, કોકના બાપને ઈજાગ્રસ્ત પહોંચાડે છે? શું આ ગૌસેવકોને નહીં દેખાતું હોય? પણ કદાચ ગૌસેવકોની પણ મજબૂરી હશે કે આ ઢોરને લઈ જાય તો ક્યાં, પોતાના ઘરે તો બંધાતા નથી, એમના માટે યોગ્ય પાંજરાપોળની વ્યવસ્થા નથી કરી. ને છેવટે ગૌચરની વાત આવે, પાંજરાપોળની વાત આવે એટલે બધું જ જવાબદારી થઈ જાય છે સરકારની.
તો સરકારની પણ જવાબદારી તો હોય ને, કોઈના જાનમાલને નુકસાન ન થાય એ સાચવવાનું કામ પણ સરકારનું હોય. નગરપાલિકા હોય, જિલ્લા પંચાયત હોય, ગ્રામ પંચાયતો હોય કે પછી અન્ય કોઈ તંત્ર હોય, તંત્ર આ રખડતા ઢોરને અંકુશમાં લાવવા માટે કેમ કોઈ કાર્યવાહી નક્કર નથી કરતું? હા, કાર્યવાહી થવા માંડી છે. હમણાં જ હાઈકોર્ટના ઓર્ડર બાદ ઠેક ઠેકાને કાર્યવાહી કરવાના હુકમો કરવામાં આવ્યા. ચાર પાંચ દિવસ ચાલે, પાછું અમે બધા સમાચારો બનાવીએ, તમે સમાચારો જુઓ, લાઈક કરો, હાસ હવે ઢોરની સમસ્યા જતી રહેશે, ને પાછી સમસ્યા એના એ છે. તો ચોથો અને મહત્વનો સવાલ છે કે આમાં પ્રજાનો શું વાંક? પશુપાલકો પોતાના ત્યાં પશુ રાખે છે, એ સાચવી નથી શકતા, એમની મજબૂરી હોઈ શકે અને એ પશુ ખુલ્લું મૂકી દે છે. તંત્ર આ પશુઓને યોગ્ય જગ્યાએ સાચવવાની અથવા તો આ પશુઓને લોકો છૂટા ન મૂકે તે માટે કડક કાયદાઓ બનાવી એનો અમલ કરવામાં ક્યાંક નમાલી પુરવાર થઈ છે અને એને પરિણામે ઢોરો રખડતા હોય છે. તો ગૌસેવકો પણ કદાચ ગાયોની અથવા તો આવા જે ગૌવંશ છે એને યોગ્ય સ્થાને લઈ જવામાં કદાચ ઉના ઉતરે છે અને પરિણામે આ ઢોરો રખડે છે. મેં એક સમાચાર જોયા હતા, કોઈક એક રિપોર્ટર, મારા જેવો કોઈક ઉત્સાહી રિપોર્ટર હતો, એ ઢોરની ઇન્ટરવ્યૂ કરતો હતો કે તને ઘરે જવાનું ગમે છે, તને આ કરે છે, અને ઢોર ડોકી હલાવતું જાય કે હા મને ઘરે જવાનું ગમે છે, મને આ નથી તે નથી. કદાચ એ એક મજાક હતી, પણ એ મજાક પણ ઘણું બધું કહી જતી હતી અને મારા જેમ સીધી વાત કરતી હતી કે શું ઢોરનો આમ રખડતું મૂકી દેવું કેટલું યોગ્ય? અને મારી પ્રજા, મારા ભાઈ બહેન, મારા દેશનો નાગરિક, મારા જિલ્લાનો નાગરિક, મારા શહેરનો નાગરિક આ રખડતા ઢોરનો ભોગ શું કરવા બને? કોઈ દુકાનદાર એનો ઓટલો સવારે સાફ કરીને જાય અને એના ઓટલે ઢોર અડીંગો જમાવીને બેસી જાય અને એ ઢોર ત્યાં ગંદકી કરે અને મારા દુકાનદારે સવારે ઉઠીને એ ઓટલા શું કરવા ધોવા પડે? મારો કોઈ નાનું બાળક, મારા ગામનો કોઈ વડીલ રસ્તા પર ચાલવા નીકળે, કોઈ કામ અર્થે નીકળે, દવાખાને જતો હોય, ક્યાંક કોઈ કામે જતો હોય અને ઢોર એને ભેટું મારે, એને ઉછાળીને ફેંકી દે અને એ ખાટલે જઈને પથરાય, કાં તો એની સ્મશાન યાત્રા નીકળે. શું વાંક અમારા આ જનતાનો? શું પશુપાલકો એમને એમની જવાબદારી ના નિભાવી શકે, એમના રાખેલા ઢોરો ના સાચવી શકે, તો એમાં અમારી પ્રજાનો શું વાંક? તંત્ર આ પશુપાલકો સામે કડક કાર્યવાહી ના કરી શકે અથવા તો પશુપાલકોનો જે આક્ષેપ છે કે ગૌ જે જે ગૌચરો છે એ ગૌચરો વેચી નાખે, અમને યોગ્ય ગૌચરો નથી આપવામાં આવ્યા, તો એ ગૌચરો પર દબાણો દૂર કરીને ગૌચરો આ પશુપાલકોને પાછા કેમ નથી આપી શકતું? અને જો પાછા ન આપી શકે તો આ ગૌ જે રખડતા ઢોરો છે એમને પકડીને યોગ્ય જગ્યાએ રાખવા માટેની પૂરતી વ્યવસ્થા કેમ ઊભી નથી કરી શકતું?
જ્યારે કોઈ નેતા આવવાનો હોય તો રાતોરાત મોટા મોટા મંડપો બની જતા હોય છે, એક જ દિવસમાં ભલભલા રસ્તાઓ બની જતા હોય છે. તો આ ઢોર માટે યોગ્ય પાંજરાપોળ કેમ ના બની શકે? લાખો રૂપિયાનું ભોજન ત્યાં પીરસાઈ જાય નેતા આવે ત્યારે. નેતા આવે ત્યારે બસો મુકાઈ જાય છે નેતાઓને લઈ, પ્રજાઓને લઈ જવા માટે. પ્રજાઓ ઘરે પહોંચે ત્યાં સુધી ફૂડ પેકેટની વ્યવસ્થા થતી હોય છે. એક દિવસ, બે દિવસ કે ત્રણ દિવસમાં આ બધી વ્યવસ્થા ઊભી થઈ જાય છે. ત્યારે વર્ષોથી જ્યારે હાઈકોર્ટ હુકમ કરે છે તેમ છતાંય હજુ તંત્ર કેમ યોગ્ય વ્યવસ્થા નથી કરી શકતી આ રખડતા ઢોરના નિકાલ માટે? અને શું કરવા અમે અમે પ્રજા શું કરવા પીડાઈએ? મારે સીધી વાત કરવી છે સરકારને, સીધી વાત કરવી છે સરકારી બાબુઓને, સીધી વાત કરવી છે નેતાઓને કે અમારો શું વાંક? અમે તમને મત આપીને ચૂંટ્યા કે અમારું સારું કરશો? વિકાસની વાતો તમે કરો છો, પણ સાથે સાથે આ વિનાશ કરતા રખડતા ઢોરોની સમસ્યાથી અમને ક્યારે મુક્તિ અપાવશો? શું અમારે આમ જ તમારી જેમ મનસૂબી રાખો, તમે જેમ રાખો એમ રહેવાનું? અમારો હક અધિકાર અમને નહીં મળે? અમે સલામત રીતે રસ્તા પર ચાલી શકીએ, કોઈ ઢોર અમને ભેટું ન મારે, કોઈ ઢોર અમને ઉછાળીને ફેંકી ન દે એવી સલામતી સાથે અમે રસ્તા પર ના ફરી શકીએ? તમે સલામતીના વચનો આપો છો એટલે સીમાડે ઊભા રહીને કોઈ દુશ્મન ઘૂસી જાય એની સલામતી નહીં, અમારા ઘરમાં અમારા રસ્તા પર અમે સલામત રીતે ચાલી શકીએ એની સલામતી પણ તમારે આપવી જોઈએ. અને એટલે જ હું સીધી વાત કરું છું સરકાર સાથે, હું સીધી વાત કરું છું તંત્ર સાથે, હું સીધી વાત કરું છું ચૂંટાયેલા નેતાઓ સાથે કે અમને સલામતી જોઈએ, રખડતા ઢોરની સમસ્યામાંથી મુક્તિ જોઈએ, પશુપાલકોને જોઈએ એ આપો. પશુપાલકો પશુપાલકો થકી દેશનું આર્થિક તંત્ર નિભતું હોય છે. મને પણ ઘરે દૂધ જોઈતું હોય છે, તમને પણ દૂધ જોઈતું હોય છે. સવારે તમે પણ ચા કોફી પી દૂધ વગર નથી પી શકવાના, એટલે પશુઓ તો જોઈશે. પશુપાલકોની સમસ્યાઓ જે છે, પશુપાલકો કેમ ઢોરને રખડતા છોડી મૂકે છે એ સમજવું પડશે અને એ ન છોડી મૂકે એ માટે એમને સમજાવવા જોઈએ. હું પશુપાલકોનો પક્ષ પર નથી રહેતો, હું ગૌસેવકોનો પક્ષ પર નથી રહેતો. ગૌસેવકોએ પણ ભલે કતલખાને જતા ઢોરને તમે બચાવો છો, તો આ રસ્તે કતલની કરતાં પણ ખરાબ હાલતે જીવતા આ ઢોરને બચાવવા માટે કંઈક કરવું જોઈએ. મારે ને તમારે ક્યાં સુધી આમ ઝઝૂમવાનું? અને એટલે મેં તો સીધી વાતની શરૂઆત કરી છે. તમે પણ આ મારી સીધી વાત જો પસંદ આવી હોય તો લોકોને શેર કરજો, નીચે કોમેન્ટ લખજો અને તમારે ત્યાં પણ જો આવી કોઈ સમસ્યા હોય, આવો કોઈ મુદ્દો હોય કે જેની સીધી વાત કરી શકાય તો ચોક્કસ કરજો. પણ ફરી એકવાર સરકારને કહી દઉં છું, ફરી એકવાર તંત્રને કહી દઉં છું, ફરી નેતાઓને કહી દઉં છું કે પ્લીઝ અમને સલામતી આપો. અમે રસ્તા પર ચાલીએ ત્યારે કોઈ રખડતું ઢોર, કોઈ રખડતો વ્યક્તિ ને ઈજા ન પહોંચાડે. રખડતો વ્યક્તિ નહીં કહીશ, પણ કોઈ વ્યક્તિને ઈજા ન પહોંચાડે, કારણ કે વ્યક્તિ કામ વગર બહાર નથી નીકળતો હતો અને કામે નીકળે, લટાર મારવા નીકળે તો એને સલામતી આપવી એ સરકારની નૈતિક ફરજ છે. હાઈકોર્ટને સલામ છે કે હાઈકોર્ટે આ અંગે અનેકવાર મુદ્દો ઉઠાવ્યો છે. અમને એકવાર સરકારને ઝાટકની છે, પણ કદાચ હવે આ સરકાર જાડી ચામડીની થઈ ગઈ હોઈ શકે, કારણ કે કોર્ટના હુકમને પણ નથી માનતી. પણ હવે આપણે પ્રજાએ હુકમ કરવો પડશે, પ્રજાએ અમલ કરાવવો પડશે આ નેતાઓ પાસે, અને ચોક્કસ એના માટે મેં તો અવાજ ઉઠાવ્યો છે. મારા અવાજને વધુ મજબૂત બનાવવા તમે લાઈક, શેર કરજો, કોમેન્ટ કરજો, અને ખાસ કરીને જો અમારામાંથી કોઈ ક્ષતિ હોય, કારણ કે એક બે વાક્ય રચનાઓ, એક બે શબ્દોમાં કદાચ અમારાથી ક્ષતિ થઈ હોય તો અમે માફી માંગીએ છીએ. ખુશ રહો આપ, આબાદ રહો, હસતા રહો એવી શુભેચ્છા સાથે સતત સીધી વાતમાં આવા મુદ્દાઓ સાથે ચર્ચા કરતા રહીશું. તો જોતા રહો સીધી વાત.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.